ગતરોજ ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાને કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ગામોને થઈ અસર, જેમાં દંગીવાડા, બાંબોજ, નારણપુરા, પ્રયાગપુરા સહિત 14 ગામોને થઈ અસર અને 6 ગામોમાં ઘૂસ્યા પાણી. નારણપુરા ગામ બેટમાં ફેરવાયું. ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો. રોડ બંધ થતા વાહન ચાલકો અટવાયા. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરાયો. નદી કાંઠા કિનારાના ગામોને એલર્ટ કરાયા. ગતરોજ સમગ્ર ગુજરાત સહિત ઉપરવાસમાં ધમાકેદાર પડેલા વરસાદને કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના 14 જેટલા ગામોને અસર પડી હતી, જેમાં દંગીવાડા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામમાં પાણી ભરાયા. નારણપુરા ગામ બેટમાં ફેરવાઈ ગયું, જ્યારે કે ડભોઈથી વાઘોડિયા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો અને તેમજ કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો બંધ કરાયો. નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું.
આ ઉપરવાસમાં વરસાદ પડ્યો છે એમાં શું?
આજરોજ જે ઉપરવાસમાં વરસાદો પડેલ છે, એના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં 5થી 7 ગામો છે. એમાં નારણપુરા છે, દંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.
જે ડભોઈ ને વાઘોડિયા રોડ વાળો છે એ રોડ શું?
એ ડભોઈથી વાઘોડિયા રોડ જાય, દાખલા તરીકે આગળ બ્રિજ બને છે એટલે ડાયવર્ઝન અહીંયાથી આપેલું છે. એટલે આ રોડ સદંતર આ પાણીના કમર કમર સુધી પાણી છે, એટલે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ વાહન કે કોઈ જઈ શકતું નથી.